દિલીપભાઈ એલ તબિયાડ, અરવલ્લી જિલ્લા પંચાયત આરોગ્ય કર્મચારી મંડળ, મોડાસા. અમારી છેલ્લા બે વર્ષથી જે અચોક્કસ મુદતની હડતાલ માટે અમે જોડાયેલા છીએ અને ગઈ હડતાલમાં સરકારશ્રીએ અમારી સાથે જે સમાધાન કરી grade pay, technical grade pay આપવા માટે બંધાયેલ હતા અને જે અન્વયે ફાઇલ ચાલુ છે તેવું કહી અમને આજ દિન સુધી આપેલ નથી. જે અન્વયે અમે આ વર્ષે પણ ફરીથી ફાઇલ ફાઇલ ચાલુ કરવા માટે સરકારશ્રીમાં અચોક્કસની મુદતની હડતાલ આપી તેની જાણ કરેલ છે. જ્યારે એ સિવાય અમારી જે મુખ્ય માગણી છે કે અમે કર્મચારી ખાતાકીય પરીક્ષા મુક્તિમાંથી ઉચ્ચતર અને પગાર ધોરણ જે મેળવવા માટે અમારી ખાતાકીય પરીક્ષા નાખી છે સરકારે, જે સરકાર ખરેખર અમારે જ્યારે ઉચ્ચતર લેવાનું હોય ત્યારે જે લેવાની હોય છે, પણ તેમ છતાં સરકારે અમને ગેરમાર્ગે દોરી અમારી ઉપર પરીક્ષા નાખી દીધી છે. જે સદંતર રદ કરવા માટે અમે અત્યારે હાલ ગાંધી ચિંધ્યા માર્ગે હડતાલ પર જઈ રહ્યા છીએ. અને આ બાબતે સરકારશ્રીએ અમને પ્રેસમાં અથવા દબાણમાં લાવવા માટે ગઈકાલે આજે રાત્રે સાડા અગિયાર વાગ્યા સુધીમાં અમને તમામ કર્મચારીઓને શોકોઝ નોટિસ નોટિસ આપી જે કર્મચારીઓ ખાતાકીય પરીક્ષા પાસ કરેલ નથી એ તમામ કર્મચારીઓને સેવામાંથી છૂટા કરેલ છે. જ્યારે જે જૂના કર્મચારી છે, એટલે કે જેને ઉચ્ચતર મળવાપાત્ર થઈ ગયું છે, જેને મળી જ ગયું છે, એ લોકોને શોકોઝ નોટિસ આપી બે દિવસનો એક દિવસનો સમય આપેલ છે. જે ખરેખર આ સરકારમાં એકદમ ગેરબંધારણીય અને પોતાની સત્તાનો દુરુપયોગ કરી અમને કર્મચારીઓને હેરાન કરે છે.